આમાં આપણે પહોંચી ગયા છે ભાઈ જેસલમેરના કિલ્લા. જુઓ, આ હોમો કિલ્લો છે. આ હોમો ગેટ દેખાય છે ભાઈ, એ ગેટે થઈને અંદર કિલ્લો જોવા જવાનું છે. તો હળો, અમે કિલ્લો જોવા જઈએ. આ કિલ્લાને જોવા ગુજરાતી તો ગુજરાતી, પણ અમેરિકાવાળા પણ આવે છે. જુઓ આ વિડીયોમાં, આ અમેરીકાવાળા જુઓ. હું તો આવ્યો છું જેસલમેર, જેસલમેર, જેસલમેરનો કિલ્લો જોવા. હા સર, જેસલમેરનો કિલ્લો તમને બતાવું, જોજો બરાબર. આ જેસલમેરના કિલ્લાની વાત કરું તો આ જેસલમેરના કિલ્લાનું નિર્માણ 1156માં રાવલ જેસલે કરાવ્યું હતું ભાઈ.
आनंद कमल भाई ये गुड़ वाला।
હજુ તો આ કિલ્લો તમને બહારથી બતાવશું, હજુ તો અંદર બાકી છે, તો બન્યા રહેજો મારા બ્લોગમાં. આ કિલ્લો પીળા રંગની રેતી અને પીળા રંગના પથ્થરોથી બનાવેલો છે આ કિલ્લો.
અને આ કિલ્લાની વાત કરું તો 460 મીટર લાંબો છે અને 250 ફૂટ ઊંચો છે આ કિલ્લો. હું જેમ જેમ આગળ જઈશ એમ એમ તમને વિડીયોના માધ્યમથી આ કિલ્લો બતાવતો રહીશ. જો જુઓ તો ભાઈ, આપણા ગુજરાતીઓ જ હોય બધા. આ બધા આપણા ગુજરાતીઓ જ છે ભાઈ, જોવા આવ્યા છે.
મારી પાછળ જુઓ છો, ચામુંડ માતાનું મંદિર છે.
આ જૈન પાર્શ્વનાથનું મંદિર છે, જુઓ, આપણે લખી જ દીધું છે ભાઈ વિડીયોમાં. આ મંદિર ચંદ્રપ્રભુનું મંદિર છે, એ પણ આપણે વિડીયોમાં લખ્યું છે ભાઈ, જુઓ.
આજે તમને બધું જેસલમેરનો કિલ્લો ને તળાવ ને બળાવ બધું બતાવીશ. મારી પાછળ જોવો છો ને, એ જેસલમેરના રાજાનો કિલ્લો છે અને હજુ તો બીજું બધું બહુ બાકી છે જોવાનું. જેસલમેરમાં જેટલું બધું જોવાનું હોય ને એટલું બધું તમને વિડીયોના માધ્યમથી બધું બતાવે. તમે તાર જેસલમેર ફરવા આવ્યો છું તો તમને આખું જેસલમેર શહેર બતાવું. હડો જુઓ.
આ સાત માળનો કિલ્લો બનાવેલો છે ભાઈ. જો, આખો જેસલમેર દેખાય છે, જો.
જોયું આખું જેસલમેર શહેર? એટલે આ વિડીયોના માધ્યમથી તમને બતાવ્યું છે કે નહીં? છે કે નહીં?
છે, છે.
પછી
આ જેસલમેરમાં પીળા રંગના પથ્થરથી જ બધું બનાવેલું છે ભાઈ. જો, આ બધું સેમ ટુ સેમ એક જ દેખાય છે ભાઈ. અહીંયા લક્ષ્મીનાથનું મંદિર પણ છે અને જૈન મંદિર પણ છે ભાઈ.
જો, આ બધી ગલ્લીઓ છે, દેખે, આ ગલ્લીઓ.
હજુ તો આપણે આગળ પટના હવેલી પણ જોવાની છે, તો બનાવી રહેજો પાછા બ્લોકમાં.
પણ જિંદગી એમ થાય કે તમે આવા મેલ હતા રાજા નહીં એટલા.
જુઓ, આ છે પટના હવેલી. વિડીયોના માધ્યમથી તમને બતાવશું અને વિડીયો મેં લખી છે. જો, પટના હવેલી.
પટવાની હવેલી આવી, પટવાની હવેલી.
જુઓ, આ પટવાની હવેલી જેસલમેર. એટલે આપણે આવી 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 હવેલી બને ભાઈ? ના બને તો રાજાઓ જ બનાવે આવી હવેલી જેસલમેરમાં. તો જુઓ, આ કઠપુતલી મળે છે.
તમે જોયો ને ભાઈ, જેસલમેરનો કિલ્લો અને પટનાની હવેલી. અને આવી ધાર્મિક વિડીયો ગમી હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.